નમસ્કાર મિત્રો, રાજ્યના કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મેઘરાજાની તોફાની બેટિંગ યથાવત છે, ત્યારે આગામી 12 કલાક ભારે છે. મિત્રો, વિડીયોમાં તમે જૂનાગઢના દ્રશ્યો જોઈ રહ્યા છો. ફરી એકવાર મેઘરાજાએ જૂનાગઢને ધોઈ નાખ્યું છે. જૂનાગઢમાં બારે મેઘ ખાંગા થયા હોય તેમ નીચાણવાળા વિસ્તારો જળમગ્ન બની ગયા છે. નવસારીમાં પણ મુસલાધાર વરસાદી માહોલ જામ્યો છે. નવસારી શહેરને મેઘરાજાએ પાણીથી તરબોળ કરી નાખ્યું છે. માત્ર 2 કલાકની અંદર 9 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબકતા મેઘતાંડવ જેવી સ્થિતિ સર્જાઈ છે. સાબરકાંઠા જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે. બનાસકાંઠા જિલ્લાના વિસ્તારો હોય પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ભિલોડા, મોડાસા, બાયડ, મેઘરજ, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, રાજપીપળા, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, રાજકોટ, સુરત, તાપી, ડાંગ, પોરબંદર જિલ્લાના પણ અનેક વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. મિત્રો, હવે આગામી 12 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ગાજવીજ સાથે ભારેથી પણ અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિસ્તારો હોય, જામનગર હોય, પોરબંદર હોય, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારોમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. મોરબી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં પણ ધોધમાર વરસાદની આગાહી છે, જેમાં સુરત જિલ્લાના વિસ્તારો હોય, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં પણ આગામી 12થી 24 કલાક દરમિયાન વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના પણ બધા જ વિસ્તારોમાં આગાહી છે, જેમાં અમદાવાદ જિલ્લો હોય, આણંદ હોય, ખેડા હોય, વડોદરા હોય, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં ભારેથી પણ અતિભારે વરસાદ પડી શકે. મહેસાણા, અરવલ્લી અને ગાંધીનગર જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.